નમસ્તે મિત્રો, ચાલો આજે આપણે ગુજરાતી બરેજ એટલે કે મીઠી સેવ બનાવીએ, અથવા તો બાળકો આને મીઠી મેગી પણ કહે છે. સરસ એવી આ વાનગી બનીને તૈયાર થાય છે. જો મહેમાન આવે તો ઝટપટથી ફક્ત દસ જ મિનિટમાં અથવા દસથી પંદર મિનિટમાં તૈયાર થઈ જશે. આ મિષ્ટાન ખરેખર એકદમ સ્વાદિષ્ટ લાગે છે. તેના માટે બજારમાં જે સેવ મળે છે એ લઈ લીધેલી છે. તેને આપણે ચારથી પાંચ ઘીની ચમચી મૂકી અને સરસ એવી શેકી લેશું. એકદમ ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી શેકીશું. જુઓ, સરસ એવી આપણી સેવ બધી જ શેકાઈ ગઈ છે, શેકાઈ છે. તેને સરસ એવો જો બ્રાઉન કલર આવે ત્યારબાદ આગળ આપણે સરસ એવો બ્રાઉન કલર થઈ ગયો છે. હવે તેમાં આપણે પાણી ઉમેરીશું. સરસ એવું પાણી આપણે જે આપણી સેવ છે એટલા ભાગનું પાણી ઉમેરીશું. સરસ એવું પાણી ઓબ્ઝર્વ કરી લઈએ સેવ, ત્યારબાદ જ બાકીની પ્રોસેસ આપણે તેમાં કરીશું. એકદમ સરસ એવી આ બનીને મિષ્ટાન તૈયાર થાય છે. જુઓ, એકદમ બધું જ પાણી ધીમે ધીમે સેવની અંદર ઓબ્ઝર્વ થઈ જશે. શોષી લઈએ પાણી, ત્યારબાદ આપણે બાકીની પ્રોસેસ કરીએ. એકદમ સરસ એવી આ વાનગી બનીને તૈયાર થાય છે. જુઓ, ઉપર ઘી પણ આપણું જેટલું છે એટલું તરે છે, નથી એમાં વધારે ઘી જોતું. સરસ એવી આ વાનગી ગુજરાતી બરેજ અથવા તો એને મીઠી સેવ પણ કહેવાય છે. ત્યારબાદ તેમાં આપણે ખાંડ ઉમેરીશું. એકદમ સરસ એવી ખાંડ ઉમેરી અને એકદમ દાણો છૂટો પડે ત્યાં સુધી એને ચોળવશું. ખાંડ ઉમેર્યા બાદ તેમાં જે પાણી થાય છે તેને આપણે બળવા દેશું. સરસ એવો પાણીનો ભાગ બળી જાય ત્યાં સુધી આપણે તેમાં એલચી પાવડર નાખીશું. જો જાયફળ ખવાય તમારા ઘરમાં તો નાખજો, સરસ એવો ટેસ્ટ આવે છે. એકદમ બધા જ સેવ એકદમ છૂટી થાય ત્યાં સુધી તેને આપણે ચોળવશું. હલાવવામાં થોડું ધ્યાન રાખીશું.
સરસ એવી આપણી સેવ ચડે છે. જુઓ, બધો જ દાણો એકદમ છૂટે છૂટો થાય ત્યાં સુધી પાણી આપણે બાળી લેશું તો જ આપણી સેવ એકદમ છૂટી અને સરસ એવી તૈયાર થશે. આ એક ખાસ ધ્યાન રાખવાની બાબત છે આ સેવ માટે. આપણે જે ગુજરાતીઓ આને બરેજ કહે છે. સરસ એવો બધું જ પાણી બળી જાય અને સરસ એવો દાણે દાણો છૂટા જેવો લાગે ત્યારે તેમાં આપણે એક ચમચી ઘી ઉમેરીશું, જેથી એકદમ સરસ એવી સેવ છૂટી પડી જાય. હવે સરસ એવી આપણી જુઓ સેવ તૈયાર થઈ ગઈ છે. હું નજીકથી બતાવું છું અને બધી જ છૂટે છૂટી સરસ એવી તૈયાર થાય છે. ત્યારબાદ તેમાં ડ્રાયફ્રૂટ એડ કરીશું. એકદમ છૂટો દાણો થઈ જાય ત્યાં સુધી ખાસ આ બાબત ધ્યાન રાખવી કે આપણે એને ચડવા દેશું અને હલાવશું પણ જોઈને, કેમ કે નહીંતર બધું એકદમ મિક્સ થઈ જશે. સરસ એવી આપણી સેવ બનીને તૈયાર છે. જુઓ, એકદમ છૂટે છૂટી, એકો એક દાણો એનો છૂટે છૂટો થઈ શકે એ રીતે છૂટી છે. ઘણા લોકો આને પીસમાં પણ કરે છે, થાળીમાં ઠારીને, તો આપણે આ ટાઈમે ઉતારી લેવી, તો એને છૂટી કરવાની જરૂર નથી. સરસ એવી એકો એક દાણો છૂટો પડે એ રીતે આપણી સેવ તૈયાર છે. હવે એમાં ડ્રાયફ્રૂટ એડ કરીશું. તમારી મનપસંદ રીતે એમાં તમે ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો. અને સરસ એવું આ મિષ્ટાન ઇન્સ્ટન્ટ દસથી પંદર મિનિટમાં મહેમાનો આવે તો આપણે પીરસી શકીએ એવું સરસ એવું તૈયાર થાય છે.
એકદમ સરસ એવું મિષ્ટાન આપણું બનીને તૈયાર છે. જુઓ, એકદમ બધાને ભાવે તેવી સેવ બનીને તૈયાર છે. વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને ખરેખર બધાને, નાના અને મોટાને બધાને મજા આવે એવું આ મિષ્ટાન બનીને તૈયાર થાય છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને.